AHMEDABAD થી સુરત સુધી કાર રેલીનું આયોજન. BJPના સમર્થનમાં કાર રેલીનું આયોજન. NRI અને NRGના લોકો બીજેપી સમર્થનમાં કાર રેલીનું આયોજન તેમણે કર્યું છે. 25 જેટલી કાર રેલી સ્વરૂપે સુરત પહોંચવાની છે. અનેક લોકો સ્વખર્ચે વિદેશથી મતદાન કરવા માટે પહોંચ્યા છે. કાર રેલી 11 લોકસભા સીટ કવર કરશે.
NRI પણ હવે મતદાન કરવા માટે આવી પહોંચ્યા છે. આજે અમદાવાદથી લઈને સુરત સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. જોઈ શકાય છે કે અમેરિકા સહિત વિવિધ દેશોના ફ્લેગ સાથે આ રેલી જે છે તે યોજાઈ રહી છે. આપણી સાથે દિગંતભાઈ છે, તેમની સાથે વાત કરશું. દિગંતભાઈ, શું કહેશો, કયા પ્રકારની રેલી, કેટલી ગાડીઓ જોડાઈ?
પરદેશમાં રહેતા NRI અત્યારે ખાસ ચૂંટણીના પ્રચાર માટે આવે છે. એમાં 100 જેટલી ગાડીનું આયોજન, અમે કાર રેલીનું આયોજન અમદાવાદથી સુરત સુધીનું કર્યું છે. એમાં પરદેશમાં રહેતા લગભગ 8થી 10 કન્ટ્રીના લોકો પોતપોતાના ખર્ચે અહીંયા આવ્યા છે. ગુજરાતના અને ભારતના થઈ રહેલા વિકાસમાં પોતાના સહયોગ આપવા માટે, પોતાનું સંજોગ ઊભો કરવા માટે, આના માટે અમદાવાદથી આ રેલી નીકળશે અને સુરતમાં આ રેલીનું સમાપન થશે.
કેટલા લોકો સર જોડાઈ રહ્યા છે આમાં રેલી?
આશરે 150 જેટલા લોકો.
તો જોઈ શકાય છે કે 150 લોકો જે છે તે જોડાયા છે. ખાસ કરીને કેનેડા છે, અમેરિકા છે, ઉપરાંત વિવિધ દેશોના જે NRI છે તે પોતાના સ્વખર્ચે ભારતમાં આવ્યા છે અને તેઓ જે છે તે મતદાન કરવાના છે. જોઈ શકાય છે કે સુરત હોય, અમદાવાદ છે, ઉપરાંત જ્યાં પણ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં રહેતા લોકો જે વિદેશોમાં રહે છે તેઓ આજે ખાસ જે છે તે અહીંયા બન્યા છે અને રેલીનું આયોજન કર્યું છે. જોઈ શકાય છે કે NRI નમોના સ્ટીકર્સ તમામ કાર પર લગાવવામાં આવ્યા છે અને આ રેલીનું સમાપન જે છે તે સુરત ખાતે થશે અને ખાસ કરીને નવસારીના સાંસદ અને ભાજપના અધ્યક્ષ CR Patil જે છે તે આનું સમાપન કરાવશે અને લોકો વધુમાં વધુ મતદાન કરે તે માટે આ રેલીનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે આશુતોષ ઉપાધ્યાય, NewsCapital, Ahmedabad.
હું પોતે બોસ્ટનથી આવી છું, યુએસ સિટીઝન છું. ખાસ NRI NRG rally જે આપણે અહીંયા ગુજરાતમાં પહેલીવાર ઇન્ડિયામાં થઈ રહી છે એના માટે ખાસ આવી છું. યુએસમાં તો ઉત્સાહ છે ઓલરેડી, કાર રેલી અને સુંદરકાંડ પાઠ અને બહુ જ બધી એક્ટિવિટીઝ અને રેલીઝ અને કોન્ક્લેવ્સ થઈ ચૂક્યા છે અને હવે હું ઇન્ડિયા આવી છું, ત્યાં બી હવે પૂરા જોશમાં ચાલી રહ્યું છે.
દરેક ભારતીયને એટલો બધો ઉત્સાહ છે. 2014થી જે અવિરત 10 વર્ષની અંદર જે કામો થયા છે, જે વિશ્વને શરણે લીધું છે, આખા વિશ્વને, અને મોદી સાહેબના નેતૃત્વમાં વન બાય વન જે ધારા 370ની હલાઈ, રામ મંદિરનું નિર્માણ થયું, 500 વર્ષ પછી આપણું ભારતનું સપનું પૂરું થયું. એટલે દરેક ભારતીયોને એક ઉત્સાહ છે કે અબકી બાર 400 પાર, અને 400 આવશે તો આપણું ભારતનું અસ્મિતા અને ગૌરવ જળવાશે.
આ રેલીનો ઉત્સાહ સમગ્ર NRI અને NRGમાં છે. વિદેશથી લગભગ 40 કન્ટ્રીઓમાંથી લોકો આવેલા છે અને અમદાવાદથી નવસારી પાટીલ સાહેબ આનું સમાપન કરશે. અહીં ભૂપેન્દ્રસિંહે એનું ફ્લેગ ઓફ કર્યું છે અને સંપૂર્ણ પૂરો જોશથી 11 વિધાન લોકસભામાં આ રેલી જવાની છે અને બધે અબકી બાર મોદી સરકાર 400 પાર. જય જય વંદે ભારત, જય જય ભારત.